ગાઈઝ, આજનો વ્લોગ ભાઈ બહુ લોબો થવાનો છે, એટલે તમને દિલથી કહીએ છીએ કે સપોર્ટ કરો અને આ વ્લોગ એન્ડ સુધી જોઈ નાખો. તમારી ખરેખર ભાઈ તમારા સપોર્ટની બહુ જ જરૂર છે, બહુ જ એટલે બહુ જ જરૂર છે. જય માતાજી. વ્લોગ આખો જોજો. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મિત્રો, તમારા બધાનું અમારા નવા એક બીજા વ્લોગમાં સ્વાગત છે. મિત્રો, આજ તો સવારના પોરમાં છ વાગે આપણે ઉઠી ગયા છીએ અને સવારના પોરમાં જ ભાઈ ખેતરમાં ઓટો મારવા નીકળી ગયા છીએ,
આવ.
કારણ કે જોરદાર વાતાવરણ થઈ રહ્યું છે ભાઈ. તમને અમારા ગામનું બધું એન્વાયરમેન્ટ બતાવીએ, વેધર બતાવે કે વાદળો કેવો ઝગમગી ઉઠ્યો છે સવારના પોરમાં. શું કેવું ભાઈ?
હા, સવારના પોરમાં જગમગી ઉઠે.
એટલા મેં ઉઠી ગયા છીએ.
હા.
તાણ બસ લેડો થોડું ઘણું વોકિંગ કરીએ. ખેતરમાં જઈએ, બધું થારે પડ્યું છે ત્યાં. હા હા બાપા, હું ઠંડી લાગે છે. હા હા, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય શ્રી રામ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય શ્રી રામ.
ચલો દોસ્તો, આપણે તો બ્રશ કરવાનું બાકી છે, એટલે ઘેર નીકળી જઈએ, કારણ કે દેખો વાતાવરણ તમને પાછળ દેખાતું હે. કદાચ હું ધોળો દેખાતો હોય તો હું થોડો કાળો દેખાતો હોય, પણ વાતાવરણ જોરદાર દેખાય છે ભાઈ.
હા,
મેન તો વાતાવરણ છે મારા ભાઈ.
હું ને
તું વાતાવરણ છે?
હા
હા, તું તાર પણ તાર પાછળ જે વાતાવરણ ખરું ઓરિજિનલ, એની વાત કરું છું હું તો.
હા, બરાબર બરાબર.
લેડો, મારે તો બ્રશ કરવાનો બાકી છે, બધું કોમ બાકી છે મારે તો હવાનું. લેડો તા. ડેનિસ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
હું કહેતો હતો તું
આ મસ્ત વાદળ છે.
વાદલ, એટલે વાદલ કે બાદલ?
હો, બાદલ.
બાદલ. જોઈ લો ગાઈસ, સરસ મજાનું લોકેશન છે. વાહ ભાઈ વાહ.
એ મંડપ જેવું લાગે છે. મમ્મી નો છું કેમેરો.
અલ્યા રા દેખ લે, તું કામ મમ્મી ચપ્પલ પહેરી પણ. હા ચલ ચલ, હું જઉં તો આવજે.
ના, પપ્પાનો છું.
તો ગાઈઝ, આપણે નીકળ્યા હતા કુવા અને વિક્રમ પોટલો લઈને જાય છે. વિક્રમ આઈએ મેલ વાગાજી ઘેર. એ વિક્રમ, મને લાગે છે વિક્રમ નિહોણે લાગે છે. ચમ બોલ્યો દિલા વિક્રમ આથી?
હા ભાઈ, મને લાગે છે કોમમાં બીજી લાગે છે વધારે.
ચમ વિક્રમ બોલ્યો નહીં કે? હા, બોલવું તો પડે કે વાંધો નહીં, લેડો.
બોલું તો પડે જ કે ભાઈ.
તો ગાઈઝ, ફાઇનલી આજે આપણા ત્રણસો પોસઠ બ્લોગ પૂરા થઈ ગયા છે. આપણે ભાઈ એક વર્ષ પહેલા ચેલેન્જ દીધી હતી કે ભાઈ આપણે આજથી ત્રણસો પોસઠ બ્લોગ બનાવી ડેલી, અને ફાઇનલી ભાઈ બહુ જ ખુશી છે. તમે બધાએ પ્રેમ આપ્યો, તમે બધા સારો એવો સપોર્ટ કરી રહ્યા છો, માતાજી ભગવાનની કૃપા છે. અને ફાઇનલી ભાઈ આજે આપણા ત્રણસો પોસઠ બ્લોગ પૂરા થયા છે અને એક વર્ષમાં આપણે ભાઈ શું પ્રગતિ કરી, કેટલી આઈડી બનાવી, કેટલા ફોલોવર ઊભા કર્યા, કેટલી ચેનલ ઊભી કરી, એ બધું અમે તમને જણાવવાના છે. કેટલી બધી મુસીબતો આવી અને કયા વ્લોગના કારણે કયો વ્લોગ વાયરલ થયો છે કે જેના કારણે આપણી ચેનલ મોનેટાઈઝ થઈ છે. તો તમે બધા વ્લોગમાં કન્ટિન્યુ રહો એટલે તમને જાણવા મળી જશે. તો ગાઈસ, ત્રણસો પોસઠ વ્લોગ બનાવો તો ભાઈ આપણે તનતોડ મહેનત કરવી પડી છે અને એમાં એટલી બધી મુસીબતો આવેલી છે ને યાર, ખતરનાક. આપણે ટોટલી એક વર્ષમાં સત્યાવીસથી ત્રીસ હજાર રૂપિયા જેટલી ઇન્કમ કરેલી છે ઓનલી ફોર યુટ્યુબ પરથી. બાકી આપણું જીવન જે ચાલે છે, જે ગુજરાન ચાલે છે, એ ઓનલી ફોર ઇન્સ્ટાગ્રામ પરથી ચાલતું છે, કારણ કે ઇન્સ્ટાગ્રામ પર સારી એવી ઇન્કમ અત્યારે હાલ મળી રહી છે. તમે બધા સપોર્ટ કરી રહ્યા છો અને હું તો કહું છું તમે બધા યુટ્યુબ પર પણ સપોર્ટ કરો મારા ભાઈ યાર, તમારા સપોર્ટની બહુ જરૂર છે. અને અમારી યુટ્યુબ ચેનલ પર મોસ્ટ વાયરલ ભાઈ એક બેન્ડવાળો વિડીયો જેલો છે, એક જેલો છે આપણા વોટર વિલે વોટર પાર્ક, બરાબર છે, અને એક સમુદ્રવાળો જેલો છે બાર સમુદ્ર. એટલે આવા અમુક અમુક જે ટોપિક હતા એ મારા ભાઈએ જ મને આઈડિયા આવેલા છે. અને આપણે ભાઈ એકવાર જતા બેન્ડ જોવા માટે ભાવપુર ગામમાં, જ્યાં બે લાખનું બેન્ડ આવ્યું હતું અને આપણે એવું ટાઇટલ મૂક્યું હતું, એના કારણે બ્લોગ વાયરલ જતો રહ્યો હતો. પણ આમાં કેવું છે મારા ભાઈ ખબર છે, તમારે યુટ્યુબ કરવું હોય ને તો આમાં બહુ તમારે ધીરજ રાખવી પડે, કારણ કે આમાં કન્ટિન્યુ ભાઈ તમારે રાખવું પડે પહેલાં તો, બરાબર છે. ડેલી તમારે બ્લોગ બનાવવા પડે, ડેલી સારું સારું નવું નવું અપડેટ લાવવું પડે, નવા કપડાં પહેરવા પડે, અંદર નવું નવું બતાવવું પડે. જો તમારે પહેલાં કપલ હોય ને તો તમારા બ્લોગ સો ટકા વાયરલ થવાના છે, અથવા તો તમારી બેન હોય તો પણ તમારા બ્લોગ સો ટકા વાયરલ થવાના છે. પણ તમે એકદમ સિંગલ પુરુષ છો મારા ભાઈ, તો તમારા બ્લોગમાં તમને છે ને બહુ બધી અડચણ રૂપો આવવાની છે. તમારા બ્લોગ કોઈ ખાસ જોવા નહીં. આપણા બ્લોગ ભાઈ વિક્રમના લીધે વાયરલ થતા હોય છે અમુક તો, અમુક આપણે એવી જગ્યાએ જઈએ એના કારણે વાયરલ થતા હોય છે. પણ વિક્રમભાઈ અમને બહુ જ વિતાડેલું છે મારા ભાઈ. એક વર્ષમાં અમે લગભગ નહીં હોય તો એ ત્રીસથી પોત્રીસ વખત એના ઘેર જેલા છે અને એને સમજાવ્યું છે કે લે ભાઈ તું અમારો સાથ આલ યાર, આપણા એકબીજાના સાથ સહકારથી આપણે આગળ વધ્યું. બાકી તારે ભાઈ જો તું એટલું બધું ભણેલો તો છે નહીં, તારી એટલી બધી બુદ્ધિ તો છે નહીં ભાઈ તારામાં કે તું ભાઈ જાતિ કોક કરી શકે. તું અમારા હંગાતી રહે તો તારું એ ગ્રોથ થાય, અમારું એ ગ્રોથ થાય. કારણ કે મેં ભાઈ એમએસસી કેમેસ્ટ્રી કરેલું છે. વિક્રમભાઈ અત્યારે દસમામાં ભણી રહ્યા છે, પણ પરીક્ષા આલવાના નથી કારણ કે એમને ફોર્મ જ નથી ભર્યું. એમની ઘરની પરિસ્થિતિ પણ નબળી છે, આપણા ઘરની પરિસ્થિતિ પણ નબળી છે. એટલા માટે અમે તમને વારંવાર કહેતા હોઈએ છીએ કે ભાઈ તમે અમને સપોર્ટ કરો, અમારા યુટ્યુબ પર રેગ્યુલરલી વ્લોગ જુઓ અમારા ભાઈ. તમે સપોર્ટ કરશો તો અમે કંઈક નવું કરી શકશું, બરાબર છે. મારું કિડની ટ્રાન્સપ્લાન્ટ થયેલું છે અને કિડની ટ્રાન્સપ્લાન્ટ જેનું થયેલું હોય ને ભાઈ એનો જીવનનું કોઈ નક્કી નથી હોતું, બરાબર છે. મોસ્ટ તમે ગૂગલ પર સર્ચ કરો ને કે ભાઈ કિડની ટ્રાન્સપ્લાન્ટ બાદ આદમી કિતના જિંદા રહી શકતા હે, એવું બધું તમે સર્ચ કરો ને તો વીસ વર્ષ જેવું બતાવે. પણ આ તો ભાઈ જેનું જેવું નસીબ, બરાબર છે. કારણ કે ભાઈ મોત અને જે જીવન હોય છે એ આપણા હાથમાં નહીં હોતું, એ ઉપરથી ભગવાનનું લખેલું છે કે તમે આટલું જીવવાના છો. બાકી આપણે સતત લગાતાર મહેનત કરી છે ત્યારે આપણે ત્રીસ હજાર રૂપિયા કમાઈ શક્યા છે ભાઈ એક વર્ષમાં. આપણે એકદમ ઝીરો ઇન્કમે સો ટકા એકદમ લગાતાર મહેનત ચાલુ રાખી છે અને અત્યારે હાલ આપણે કન્ટિન્યુ મહેનત કરવાના છે. તમે બધા સપોર્ટ કરો અમારા ભાઈ. યુટ્યુબ પરથી તમને ઘણું બધું શીખવા મળ્યું હશે, ઘણું બધું તમને જોવા મળ્યું હશે. આજે અમે તમને અમુક અમુક ક્લિપો બતાવીએ કે ભાઈ વિક્રમભાઈ પહેલાં કેવા હતા, અમારી પરિસ્થિતિ પહેલાં કેવી હતી અને આપણે એક વર્ષમાં શું શું મેળવ્યું છે ને એ તમને જણાવીએ. એના પહેલાં તમે આ થોડી બધી ક્લિપો જોઈ લ્યો. અરે વિક્રમ, અરે કેટલું પાણી આવ્યું?
આ
હા હે
હા, અંદર તો ઘણું બદગર હે.
ઓ અજગર ને બજગર હે.
હા હા, દો દો કિલો નહીં હે.
અને મચ્છી આવી હે? કેટલી મચ્છી આવી હે? દો કિલો કી મચ્છી.
હા,
ભાઈ તારું?
વિક્રમ.
વિક્રમ, સરસ. કયા ભણે છે?
નવ.
નવમામાં. આપણા દેશનું નામ શું છે?
રામપુર.
રામપુર. સરસ. કઈ બાજુ આવ્યું રામપુર?
હા બોલ.
હા, અને તાલુકો?
હિંમતનગર.
હિંમતનગર. અને જિલ્લો?
સાબરકાંઠા.
સાબરકાંઠા. અને રાજ્ય?
પોસ્ટ.
રાજ્ય પોસ્ટ. तो गाइस हम आपको पूरे विक्रम भैया के दो दांत दिखाएंगे कि दो दांत कैसे साफ हुए हैं। दिखाओ भाई। विक्रम भैया,
ઇતિહાસ બાબાજી.
अरे अरे गुड मॉर्निंग।
Good morning.
आप सुबह कितने बजे उठते हो?
સાડા નવે.
अरे अभी अभी तो साढ़े नौ बजे ही नहीं है, अभी तो साढ़े आठ बजे है।
નવ વાગે ઉઠી ગયા ને.
अरे लेकिन अभी तो साढ़े आठ बजे है, तो नौ बजे कैसे उठ गए आप?
એ તો વેળા ઉઠી ગયા ને કે સાડા નવે કઈ દવાનું ને.
अच्छा, मतलब आपका घड़ी में प्रॉब्लम है ऐसा है।
હા
ठीक है, कोई दिक्कत नहीं। सुबह की चाय पी ली आपने?
હા.
चाय में क्या पिया?
બિસ્કિટ.
चाय में बिस्किट डाल के पिया।
हाँ।
अच्छा अच्छा, और कोई कहना चाहोगे सुबह सुबह?
મને कुछ नहीं आंका है।
क्या क्या बोला आपने?
कुछ नहीं आंकता।
अरे सुबह सुबह क्या खा रहे हो?
खट्टी आमड़ी।
अरे मतलब इससे क्या फायदा होता है?
मजा आ गया है।
अरे अरे मजा तो आऊंगा है, लेकिन फायदा क्या होता है?
कुछ नहीं।
तो फिर क्यों खाते हो?
अच्छा लगता है ना।
अच्छा, अरे यार अरे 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 ये क्या डाल दिया मुंह में।
हाँ है।
और ये पीछे निशा बहन भी खड़ी है।
खट्टी आमड़ी।
हेलो हेलो, एक गाना गाओ, गाना। बल बल कल बल बल बल।
गेर।
क्या?
गेर।
अच्छा, कोई दिक्कत नहीं। और विक्रम भैया ये क्या है बीच वाला?
ए ब्रेक।
क्या है?
ब्रेक।
ब्रेक। <laughs> तो गाइस बहुत जल्द हम इनका चक्कर मारने वाला है।
हाँ।
તો ગાઈસ તમે જોઈ ક્લિપો યાર, બહુ મજા આવી ગઈ છે મારા ભાઈ. એક વર્ષ આપણે લગાતાર મહેનત કરી અને હું તો કહું છું મારા પપ્પાએ મને કિડની આલી, કિડની આપણું ટ્રાન્સપ્લાન્ટ થયું, એકદમ સક્સેસફુલ આપણું ઓપરેશન થયું, ત્યારે આપણે જીવિત રહ્યા છીએ અને અત્યારે હાલ વ્લોગ બનાવી રહ્યા છીએ મારા ભાઈ. એટલે અમે તમને વારંવાર કહેતા હોઈએ છીએ કે સપોર્ટ કરો, કારણ કે આપણે ભાઈ ખાલી બે વીઘા જમીન છે, એ મેં બે ભાઈ છે, એટલે કાલ છેરી ભાગ પડી તો એક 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 વીઘા જમીન ભાગમાં આવવાની છે, એમાં તો કોઈ મળવાનું નહીં મારા ભાઈ. અને આપણે ભાઈ નાનો મોટો તબેલો છે, એ તો મારા પપ્પાને અત્યારે હાલ હું તો કહું છું કે એમના શરીરમાં તાકાત ભગવાને સારી એવી આલી છે, એટલા માટે અત્યારે હાલ મહેનત કરી રહ્યા છે. બાકી પચાસ લગભગ એમની પંચાવન જેવી ઉંમર થઈ ગઈ છે, તો એ અત્યારે હાલ લગાતાર સવારે પાંચ વાગે ઉઠી જાય છે અને મહેનત કરે છે. એટલે તમને બધાને વારંવાર કહેતા છે કે તમે એવો સપોર્ટ કરો યા દિલથી સપોર્ટ કરો વ્યક્તિને, તો વ્યક્તિ ધીમે ધીમે આગળ વધે. અને તમે અમને સપોર્ટ કર્યો તો અમે વિક્રમને સપોર્ટ કર્યું, બરાબર છે? કારણ કે અમારા મનમાં તો એવું કોઈના પ્રત્યે કંઈ હોતું નથી. અમારે પહેલાં થોડી ઓછી ઇન્કમ આવતી હતી, તો એ આપણે ઓછી ઇન્કમમાં જરૂરિયાતમંદ પબ્લિકને આપણે સપોર્ટ કરેલો છે, એટલે કે દાન કરેલું છે મારા ભાઈ, કરિયાણાની કીટ આલી અને એક માનું તો ભાઈ મકાન બનાવી આપ્યું. તમે વિચાર કરો યાર.
આપણે ખુદનું મકાન બનાવવું હોય ને ભાઈ, તો કેટલી બધી મહેનત લાગે છે તમને ખબર જ હશે યાર. પાંચ લાખ દસ લાખ રૂપિયા જોઈએ ને ત્યારે તમારું સારામાં સારું મકાન બની રહે. અને આપણે ભાઈ બાને મકાન બનાવી આલ્યું છે, એટલે હું તમને વારંવાર કહેતો છું કે તમે દિલથી સપોર્ટ કરો મારા ભાઈ. આપણે ખાલી બે વીઘા જમીન છે, એક નાનો મોટો તબેલો છે, મારા મમ્મીને ડાયાબિટીસ છે, મારા પપ્પાને એક જ કિડની છે, મારે એક જ કિડની છે, અમારે એક ભાઈ છે નાનો, એ એના ફિલ્ડમાં મહેનત કરી રહ્યો છે, પણ અત્યારે લઈને નવું નવું સ્ટાર્ટઅપ કર્યું છે. કારણ કે જે મિડલ ક્લાસ ફેમિલીમાં આવતા હોય ને, આપણે તો મિડલ ક્લાસમાં નહીં ભાઈ, આપણે તો ગરીબ ભાઈ નહીં, એના કરતાં નીચી ક્વોલિટીમાં આપણે આવીએ છીએ. ચોખ્ખી વાત છે મારા ભાઈ, કારણ કે આપણું ઘર અત્યારે હાલ દેવામાં ચાલી રહ્યું છે યાર. આપણે ભાઈ ખોટું બોલવાથી કોઈ મળવાનું નથી. અને એમાં પાછા વિક્રમભાઈ અમુક સમય વિતારે એટલે આપણે ખુદ પાછા ડિમોટિવ થઈ જઈએ કે યાર આટલી બધી આપણે મહેનત કરી રહ્યા છીએ, દિલથી મહેનત કરી રહ્યા છીએ. હું તો કહું છું એક વર્ષમાં આપણે ત્રણસો પોસઠ બ્લોગ બનાવે ને એમાં ઘણી વાર એવું થયેલું છે કે ભાઈ આપણે આ યુટ્યુબ છોડી દઈએ, ઇન્સ્ટાગ્રામ છોડી દઈએ અને આપણે ભાઈ નોકરી ચાલુ કરી દઈએ. પણ એ મારા પપ્પાએ મને સમજાયેલો, મારા ભાઈએ મને સમજાયેલો કે બાવા અમે જે આ વસ્તુ એ પકડી છે એને ખાલી કન્ટિન્યુ રાખો, એક દિવસ એવું આવશે કે તમને સારામાં સારી સક્સેસ મળશે. એટલા માટે આપણે અત્યારે હાલ કન્ટિન્યુ કરી રહ્યા છીએ. જોત જોતામાં ભાઈ આપણા ત્રણસો પોસઠ બ્લોગ બની ગયા અને એક વર્ષ પૂર્ણ થઈ ગયું છે ભાઈ. એટલે તમને બધાને દિલથી પહેલાં તો ધન્યવાદ તમારો કે તમે બધા દિલથી સપોર્ટ કરી રહ્યા છો. અને હું તો કહું છું વધુથી વધુ સપોર્ટ કરો. આપણા પિસ્તાલીસની છત્તાલીસ હજાર સબસ્ક્રાઈબર છે તો એ આપણા એક હજાર વ્યૂ મોડ મોડ આવે છે. જો કે આપણે પહેલાં ઘણી બધી ભૂલો કરેલી છે યાર, આપણે કોઈ એવું નહીં કહેતા કે ભાઈ આપણી ભૂલો નહીં કરી. આપણે પહેલાં આર્મીવાળા વિડીયો બનાવી, એના કારણે જ વીસથી પચીસ હજાર સબસ્ક્રાઈબર બધા હિન્દીવાળા આવેલા છે. એટલે હિન્દીવાળાનું તો ગુજરાતીમાં ટપકો પડવાનો નહીં, એટલે વાત આપણા વ્લોગ જોવું નહીં. પણ હું તો કહું છું એના પછી જે દસથી પંદર હજાર સબસ્ક્રાઈબર જે ગુજરાતી આવ્યા ને એ અન કહી રહ્યો છે કે ભાઈ તમે દિલથી સપોર્ટ કરો મારા ભાઈ. આપણા વ્લોગમાં ભાઈ આપણે સિંગલ માણસ છીએ, બરાબર છે, આપણે એકદમ સિંગલ પુરુષ છીએ, એટલે કોઈ આપણા વ્લોગમાં કોઈ મહિલા આવવાની નહીં, બરાબર છે. આપણે કોઈ કપલ તો છે નહીં કે આપણે ભાઈ બૈરાન બતાવીએ, બરાબર, આપણે બૂન બતાવીએ કે વિડીયોમાં, કારણ કે આપણે ઘણા બધા વ્લોગર એવા જોયા છે કે જે એમના બૂન હોય વિડીયોમાં, એમના વાઈફ હોય, બરાબર છે, એમના મમ્મી હોય, એના કારણે એમના વ્લોગ વાયરલ થતા હોય છે. પણ આપણે એકદમ સિંગલ પુરુષ છીએ, આપણે બે ભાઈ છે, આપણા પપ્પા, આ ત્રણ જણા વ્લોગમાં ખાસ કરીને આવી શકે, કારણ કે મારા મમ્મીને તો એમનું તો કામ કરતી હોય એટલે આપણે ખાસ વ્લોગમાં લઈ ના શકાય. બાકી વિક્રમભાઈ અમુક સમય રમાય કરે, અમુક સમય વિતારે, એટલે એ પાછા વ્લોગમાં ના આવે. પણ આપણે ડેલી વ્લોગ તો મેળવું પડે ના મેળવું પડે, પબ્લિક આપણી રાહ જોઈ રહી. હું તો કહું છું ભલે ખાલી એક જ હજાર વ્યૂ આવશે, પણ એક હજાર પબ્લિકમાં ચારસો પાંચસો લોકો તો રાહ જોઈ રહ્યા કે ભાવાજી શેમ આજ બ્લોગ ના મેલ્યો, કારણ કે ઘણા બધાની કોમેન્ટ આવતી હોય છે, ઘણા બધાના ફોન આવતા હોય છે કે ભાવાજી શેમ તઈ આજ બ્લોગ ના મેલ્યો. પણ ભાવજી જાણતા કે ભાવાજી શેમ બ્લોગ ના મેલ્યો, તો એ આપણે લગાતાર મહેનત કરી રહ્યા છીએ. એટલે તમને કહીએ છીએ મારા ભાઈ કે દિલથી સપોર્ટ કરો યાર. નવા યુટ્યુબરનું તો તમારે ખરેખર સપોર્ટ કરવો જોઈએ. આપણી અત્યારે હાલ બહુ જ નબળી પરિસ્થિતિ ચાલી રહી છે, એટલા માટે તમને કહી રહ્યા છે. પહેલાં તો ઇન્સ્ટાગ્રામમાં સારો એવો પ્રમોશન મળતો હતો, પણ આમ તો નવા નવા બધા ક્રિએટરો આવ્યા છે, બરાબર છે, સ્પેશિયલ જાહેરાત જ કરે છે એ લોકો અને બધો પ્રમોશન એમનો જ હોય છે. છેલ્લા બે મહિનાની તો જીરો પ્રમોશન આવે છે મારા ભાઈ. પણ આ તો સારું કહેવાય ગેમિંગવાળા આપે છે, એના કારણે આપણું ચાલી જાય છે. અને યુટ્યુબ પર અત્યારે હાલ ત્રણ ત્રણ મહિને આપણી ઇન્કમ આવી રહી છે. ત્રણ મહિના થાય એટલે સો ડોલર બને છે, જો કે ઉપર એક બે ડોલર વધારે બને, પણ એટલી બધી ઇન્કમ ના કહેવાય મારા ભાઈ. એટલે તમને દિલથી કહી રહ્યા છે કે તમે દિલથી સપોર્ટ કરો. જો કે એવું નથી મારા ભાઈ કે આપણે ખાલી યુટ્યુબ જ કરી, મતલબ કે યુટ્યુબ જ કરીને જીવન ચલાવીએ કે આપણે નોકરી કરી શકીએ છીએ. તમે કદાચ કોમેન્ટ કરો કે બાબાજી ના કરતા નોકરી કરો યાર, નોકરીમાં કોક મળે.
પણ મારા ભાઈ કિડની ટ્રાન્સપ્લાન્ટ થયેલું છે યાર, નોકરી કરીએ આપણી ના નહીં યાર. એમાં કેવું છે ખબર, કે આપણે કોઈ પ્રાઇવેટ નોકરી કરીએ, બરાબર છે, ગવર્મેન્ટ નોકરી તો મળવાના ચાન્સીસ બહુ ઓછા છે, કારણ કે બહુ બધી મહેનત કરવી પડે. પણ આપણે પ્રાઇવેટ નોકરી કરીએ તો આઠથી બાર કલાકની નોકરી હોય, બરાબર. એમાં પાછું ખાવા પીવાનું આપણે કઈ રીતે ખાવાનું, કારણ કે આપણે ભાઈ ટાઢું ખાવાનું નથી, બરાબર છે. આપણે એકદમ ગરમા ગરમ ખાવાનું છે, ટાઈમસર ગોળીઓ કરવી પડે ત્યારે આપણે કમ્પ્લીટ હેલ્થી જીવન જીવી શકીએ. બે વાગે એટલે ગોળી ગળ લેવાની, અમુક મતલબ ટાઈમ છે, ટાઈમસર આપણે ગોળીઓ કરવી પડે. નોકરી કરતા હોય તો તો પાછું કેવું ભાઈ કે તમારે આ રીતે બધું કાર્ય કરવાનું છે. ખાવા પીવાની આપણને તંગી પડે, આપણે અમદાવાદ રહેવા માટે જતી રહીએ તો જાતે આપણે ખાવાનું બનાવવું પડે, બરાબર છે. એનો કોઈ આપણો વાંધો નહીં, આપણને ફાવે છે ખાવાનું બનાવતા, એમાં કોઈ પ્રોબ્લેમ નહીં. પણ જે આપણા ગ્રુપના અંદર મેમ્બર હોય, આપણે એક રૂમમાં છ કે સાત જણા રહેતા હોય આપણે, તો કોઈને ક્યાંક મારે મીઠું વધારે ખાવું છે, અમુક સમયે કોઈ તરેલું વધારે બની જાય, અમુક સમયે એ બધી વસ્તુ બની જાય કે જેના કારણે આપણા શરીરને નુકસાન પડે. આપણા મમ્મી પપ્પાને ખબર છે મારા ભાઈ, જ્યારે મારું કિડની ટ્રાન્સપ્લાન્ટ નહોતું થયું એના પહેલાં આપણે બિલકુલ પણ મીઠું નહોતું ખાવાનું, એકદમ ઝીરો, બરાબર છે. ત્યારે મારા પપ્પા, મારા મમ્મી આ બધા આ વસ્તુ ખાધેલી છે. એટલે ભાઈ મમ્મી પપ્પા છે ને એને ખબર છે કે ભાઈ આપણા છોકરાને જે ખવડાવવાનું છે એ જ એને ખવડાવવું પડે, એને બીજું બધું બનાવીને લાય નહીં. કારણ કે મારા ઘરમાં જ્યાં તરેલી વસ્તુ બને ને તો તરેલી અલગ બને અને મારા મમ્મી મારા કાજી રોટલી અલગ બનાવે, રોટલો અલગ બનાવે, બરાબર છે. એમાં બિલકુલ પણ તેલનો ઉપયોગ કરેલો હોય નહીં, મતલબ તેલનો ઉપયોગ કરેલો હોય પણ તરવાની નહીં, જેમ કોઈ તરેલી રોટલી ખાય, આપણે એવું તરેલું ખાવાનું હોતું નથી, બરાબર છે. એટલા માટે અમે તમને વારંવાર કહી રહેલા હોય છે કે ભાઈ આપણે નોકરી કરવાની નથી મારા ભાઈ, કારણ કે આપણાથી નોકરી થાય એવી નથી. બાકી એવું નહીં કે નોકરી નહીં કરવાની, પણ નોકરી થાય એવી નહીં. એટલા માટે અમે તમને ભાઈ વારંવાર કહી રહ્યા છીએ કે તમે દિલથી સપોર્ટ કરો. આપણા વ્લોગમાં છે ને ભાઈ ઘણું બધું નવું જોવા મળે અને તમને જાણવા મળે, કારણ કે આપણે રેગ્યુલર વ્લોગ બનાવ્યા અને ત્રણસો પોસઠ વ્લોગ બનાવ્યા. મને તો પહેલાં મેં જ્યારે પહેલો વ્લોગ ચાલુ કર્યો ને ત્યારે મને ખબર જ નથી કે આટલા બધા આપણે વ્લોગ બનાવી શકીએ યાર, કારણ કે ચેલેન્જ આવડી મોટી યાર, ત્રણસો પોસઠ વ્લોગ બનાવવા ખાલી ત્રીસ હજાર રૂપિયા ઇન્કમથી છે એક વર્ષમાં. અને એમાં પાછા ઘણી બધી મુસીબતો આવેલી છે, એકદમ અનહદ મુસીબતો આવેલી છે. અને હું તો કહું છું તમે તમને અમારા વ્લોગમાં કોઈ કમી લાગતી હોય તો તમે કોમેન્ટ કરીને જણાવો યાર, આપણે વ્લોગમાં થોડું ચેન્જ કરી નાખ્યું, બરાબર છે. અમુક મિસ્ટેકો જે હોય એ તમે જણાવો યાર, કારણ કે અમને ખુદનું તો ઓકે લાગી રહ્યું છે કે અમે ઓકે કામ કરી રહ્યા છે, પણ તમને કોઈ પ્રોબ્લેમ લાગતો હોય તો તમે જણાવો યાર, જેથી કરીને આપણે નેક્સ્ટ વ્લોગમાં, નેક્સ્ટ વિડીયોમાં આપણે એ કમી જ કાઢી નાખીએ, મિસ્ટેક દૂર કરી દઈએ અને કંઈક નવું લાવીએ. બસ તમે બધા સપોર્ટ કરો આ રીતે. અને આપણે ભાઈ આજથી પાછી ફરી એક નવી ચેલેન્જ લઈએ છીએ કે એક વર્ષ લગાતાર મહેનત કરીશું, લગાતાર વ્લોગ બનાવીશું. અને આપણે એક વર્ષમાં કેટલી આઈડી ઊભી કરી છે, તો પહેલાં આપણે વિક્રમની સ્પેશિયલ આઈડી ઊભી કરી હતી, વિક્રમસિંહ ઠાકોર કરીને, એમાં ત્રીસ હજાર ફોલોવર થઈ ગયા હતા, પણ સસ્પેન્ડ થઈ ગઈ. એના કારણે પછી આપણે બીજી નવી આઈડી બનાવી. આપણે એક Hello bhavik મિની વ્લોગ કરીને આઈડી બનાવી હતી ઇન્સ્ટાગ્રામ પર, એના અત્યારે હાલ સોળ હજાર ત્રણસો ફોલોવર થઈ રહ્યા છે. વિક્રમભાઈની સ્પેશિયલ બીજી નવી આઈડી બનાવી, એના પર પોત્રીસ હજાર ફોલોવર છે. અને આપણે હેલો ભાવિકની જે ઓરિજિનલ આઈડી છે એના પર પણ ભાઈ બસો કે ફોલોવર થઈ ગયા છે. એટલે બહુ જ ખુશી છે કે તમે બધા આ રીતે સપોર્ટ કરતા રહો. અમારા ભાઈ એક વર્ષમાં આપણે આટલી બધી પ્રગતિ કરી છે, જો કે થોડી ઘણી ઇન્કમ પણ આપણે કરી છે, થોડું ઇન્વેસ્ટમેન્ટ કર્યું છે, અને આપણે ટૂંક સમયમાં એક નવી કારનું પણ વિચારી રહ્યા છીએ, તો તમે કમેન્ટ કરીને જણાવી દેજો કે આપણે કઈ નવી કાર લાવીએ, બરાબર છે? જો કે આપણે આપણા બજેટમાં જ લાવવાના છીએ, પણ તમે એક સજેસ્ટ કરજો કે બાબાજી તમારે ખરેખર તમને આ કાર શોભ અને તમારે આ કાર લાવવી જોઈએ, બરાબર છે? અમને યુટ્યુબ પર ખબર પડી ભાઈ કે આટલા વ્યૂ આટલા ડોલર બને છે, એટલા માટે આપણે પાછી બીજી એક ચેનલ ઊભી કરી છે, વિક્રમ બાવાજી દેશી કોમેડી કરીને. જો કે એ ચેનલ કાલે મોનિટાઈઝ થવાની છે, કારણ કે ભાઈ એના અંદર છે ને કોપીરાઇટ સ્ટ્રાઇક આવેલી છે અને ત્રણ મહિને કોપીરાઇટ સ્ટ્રાઇક હટતી હોય છે, એટલે એ ચેનલ પણ કાલે મોનિટાઈઝ થવાની છે. અને આપણે પાછી એક બીજી ચેનલ બનાવી છે, Hello bhavik ઇન્ફોર્મેશન, એના પર અત્યારે હાલ ત્રણ સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા છે. એના પર આપણે સ્પેશિયલ ઇન્ફોર્મેશન આપવાના છે, કારણ કે આપણને જે તકલીફ પડી રહી છે કે ભાઈ યુટ્યુબ કઈ રીતે કરવું, એના પર વ્લોગ કઈ રીતે બનાવવા, વિડીયો કઈ રીતે વાયરલ કરવા, શું કરવું, અત્યારે હાલ માર્કેટમાં શું ચાલી રહ્યું છે, કઈ રીતે મતલબ હું આખી પ્રોસેસ આવે છે, કઈ રીતે પૈસો બને યુટ્યુબ પર, કઈ રીતે ભાઈ આપણે પ્રમોશન લેવા, ઇન્સ્ટાગ્રામ પર કઈ રીતે પ્રમોશન લેવા, જે આપણે ખુદને જ વીતેલું છે એ વસ્તુ આપણે એ Hello bhavik ઇન્ફોર્મેશનમાં જણાવવાના છીએ. તો તમે એ ચેનલ સબસ્ક્રાઈબ ના કરી તો જલ્દી જઈને સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી તમને મનોરંજન વિડીયો ગમતા હોય તો વિક્રમ બાવાજી દેશી કોમેડી છે, એના પર અત્યારે હાલ ત્રેવીસ હજાર સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા છે. તમે બધા બહુ સપોર્ટ કરી રહ્યા છો અને આ રીતે સપોર્ટ કરતા રહો. બાકી તમારા સપોર્ટની બહુ જરૂર છે મારા ભાઈ. અને ભાઈ આપણું એક સપનું છે, આપણું સપનું ખાલી એટલું જ છે કે આપણે ભાઈ એક સક્સેસફુલ યુટ્યુબર બનવું છે, એટલા માટે આપણે આટલી બધી મહેનત કરી રહ્યા છે. અને હું તો કહું છું ભાઈ સૌથી મોટો ભાઈ સપોર્ટ કર્યો ને તો આપણા ભાઈએ કર્યો છે, હાર્દિકભાઈએ અને સાથે મારા પપ્પાએ. કારણ કે જ્યારે પણ આપણે ડિમોટિવ થયેલા છીએ ને ત્યારે એમને ભાઈ મોટિવ કરેલા છે આપણને કે ના ભાવા આ જ તાર કરવાનું છે અને આનાથી જ આપણે આગળ આવ્યું અને આપણું ઘર સારું ચાલે અને આપણું ભાઈ ગ્રોથ થાય તેમાં તેમાં. એટલા માટે અમે ઘણી વખત વિક્રમને પણ સમજાતા હોઈએ છીએ, પણ વિક્રમનું યાર ખબર નહીં મગજ મતલબ કઈ ટાઈપનું છે, અઠવાડિયું કમ્પ્લીટ કરે અને પછી પાછો આવતો એવો થઈ જાય, મતલબ ખબર નહીં કદાચ કોઈ શીખડાવતું હોય આવું કદાચ બની શકે. કારણ કે ભાઈ ધીમે ધીમે કોઈને સક્સેસ મળતી હોય, કોઈ વાયરલ થતું હોય ને તો ઘણા બધા લોકો એને વચ્ચે પેલા શું કહે છે ભેડો માર શું કહે છે એવું કોઈ કહેવાય છે, એ બધું અંદર નાખતો રહે, બરાબર છે. બાકી તો એ આપણે અત્યારે કન્ટિન્યુ કરી રહ્યા છીએ. ઘણા બધા રીલમાં છે ને તમને વિક્રમ જોવા નહીં મળતો હોય, હાર્દિક જોવા મળતો હોય, એનું કારણ એક જ છે, કારણ કે વિક્રમ અમુક સમય અરમાઈ કરે, રિહાઈ ગયો હોય, એક દિવસની પાછું ત્રણ ત્રણ ચાર ચાર દિવસ સુધી રિહાયેલું રહે, એટલા માટે આપણે હાર્દિકભાઈને લેતા હોઈએ છીએ. બાકી જોઈએ બરાબર છે કે આગળ શું થાય છે, તમે બધા સપોર્ટ કરતા રહો. બાકી ભાઈ આપણને પલની એ ખબર નહીં હોતી, પણ તો બી આપણે મહેનત કરી રહ્યા છીએ, તમે બધા સપોર્ટ કરો, તમારા સપોર્ટની બહુ જ જરૂર છે મારા ભાઈ. આ વ્લોગ તમને કેવો લાગ્યો કમેન્ટ કરીને જણાવી દેજો અને સપોર્ટ કરવા માગતા હોય તો દિલથી લખી દેજો ફૂલ સપોર્ટ. ભાવેશભાઈ જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, જય ભીમ, નમો બુદ્ધાય. ચલો bye bye, take care and જય માતાજી.